આજે આપણે ધોરણ 7 વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ 1 વનસ્પતિમાં પોષણનો અભ્યાસ કરીશું. પ્રશ્ન 1. નીચેના પ્રશ્નોના યોગ્ય વિકલ્પ શોધીને લખો. સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. 1. ફાફડાથોર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કયા અંગ દ્વારા કરે છે? જવાબ, પ્રકાંડ. 2. બિલાડીના ટોપમાં કયા પ્રકારનું પરાવલંબી પોષણ જોવા મળે છે? જવાબ, મૃતોપજીવી. 3. પર્ણરંધ્રો કયા કોષો દ્વારા આવરિત હોય છે? જવાબ, રક્ષક કોષો. 4. વનસ્પતિના કયા અંગને રસોડા તરીકે ઓળખવામાં આવે છે? જવાબ, પર્ણ. 5. સ્વાવલંબી પોષણ પદ્ધતિમાં શેની જરૂરિયાત હોય છે? જવાબ, કાર્બન ડાયોક્સાઇડ, ક્લોરોફિલ, સૂર્યપ્રકાશ. એટલે કે એમાં જવાબ આવશે આપેલ તમામ. પ્રશ્ન 6. કયા વાયુનું શોષણ વનસ્પતિ પાણી સાથે કરે છે? જવાબ, કાર્બન ડાયોક્સાઇડ. 7. નીચેનામાંથી કયું વાક્ય કે વાક્યો સાચા છે? તેમાં સાચા વાક્યો છે, દરેક લીલી વનસ્પતિ તેમનો ખોરાક જાતે બનાવે છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન મુક્ત થાય છે. એટલે કે પહેલું અને ચોથું વિધાન સાચું છે. 8. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે જરૂરી કયો ઘટક હવામાંથી મળે છે? જવાબ, કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન 2. ખાલી જગ્યા પૂરો. 9. પરોપજીવી પ્રકારની પોષણ પદ્ધતિ યજમાન માટે નુકસાનકારક છે. 10. પર્ણમાં રહેલા સ્ટાર્ચની હાજરીની તપાસ આયોડિનના ઉપયોગથી થઈ શકે છે. 11. સૂર્યપ્રકાશનું શોષણ હરિતકણ, રંજકકણ કરે છે. 12. રાઇઝોબિયમ બેક્ટેરિયામાં સહજીવી પોષણ જોવા મળે છે. 13. ખનિજ તત્વોનું મૂળ દ્વારા શોષણ થાય છે અને તેનું પરિવહન પર્ણ સુધી થાય છે. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. 14. પર્ણમાં કયા ઘટકની હાજરીના કારણે પ્રકાશ સંશ્લેષણ થાય છે? જવાબ, પર્ણમાં હરિતકણ એટલે કે હરિતદ્રવ્યની હાજરીના કારણે પ્રકાશ સંશ્લેષણ થાય છે. 15. કાગડા અને ભેંસ વચ્ચે કયા પ્રકારનું સહજીવન જોવા મળે છે? જવાબ, ભેંસના શરીર પર રહેલા જીવજંતુઓને કાગડો ખાય છે અને ભેંસના શરીરને જીવાતથી રાહત મળે છે. પ્રશ્ન 16. કયા બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવે છે? જવાબ, રાઇઝોબિયમ બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવે છે. પ્રશ્ન 17. વનસ્પતિના પર્ણ સિવાય બીજા કયા અંગ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે છે? તપાસ કરી નોંધ તૈયાર કરો. જવાબ, વનસ્પતિમાં પર્ણ સિવાય બીજા પ્રકાંડ અંગ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે છે. ઉદાહરણ તરીકે ફાફડાથોર. પ્રશ્ન 18. વનસ્પતિ સિવાય કયા સજીવો સ્વાવલંબી પોષણ દર્શાવે છે? જવાબ, વનસ્પતિ સિવાય લીલા સજીવો સ્વાવલંબી પોષણ દર્શાવે છે.
પ્રશ્ન 11. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે વનસ્પતિને શાની જરૂર પડે છે? જવાબ: પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે વનસ્પતિને સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય અને કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની જરૂર પડે છે. પ્રશ્ન 20. કીટાહારી વનસ્પતિ કીટકોમાંથી શું પ્રાપ્ત કરે છે? જવાબ: કીટાહારી વનસ્પતિ કીટકોમાંથી પાચન કરી પોષક દ્રવ્ય તત્વો મેળવે છે. પ્રશ્ન 21. રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિ માટે બાષ્પોત્સર્જન નુકસાનકારક છે. સમજ આપો. જવાબ: રણમાં પાણી ખૂબ જ ઓછું હોય છે. તેથી જો વનસ્પતિમાં બાષ્પોત્સર્જન વધુ હોય તો તે વનસ્પતિને પાણીની વધુ જરૂર પડે છે. આમ રણમાં પાણી ઓછું હોવાથી રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિ માટે બાષ્પોત્સર્જન નુકસાનકારક છે. પ્રશ્ન 22. જમીનને સમૃદ્ધ બનાવવા માટે સામાન્ય રીતે કયા કયા પોષક તત્વો જરૂરી છે? જવાબ: જમીનને સમૃદ્ધ બનાવવા માટે nitrogen, potash, calcium, iron, sulphur વગેરે જેવા પોષક તત્વો જરૂરી છે. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પ્રશ્ન 23. નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. ફૂગનું નામ બિલાડીનો ટોપ. ઉદ્ભવ સ્થાન જમીન પર. ફાયદો ખોરાક તરીકે. ફૂગનું નામ મશરૂમ. ઉદ્ભવ સ્થાન જમીન પર. ફાયદો ખોરાક તરીકે. પ્રશ્ન 24. જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કેવી રીતે થાય છે? જવાબ: કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા વસવાટ કરે છે. તેઓ વાતાવરણમાંથી નાઇટ્રોજન મેળવી તેને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવી જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. પ્રશ્ન 25. કોઈપણ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે તે તમે કેવી રીતે નક્કી કરશો? જવાબ: કોઈપણ વનસ્પતિના પર્ણ લઈ તેને સાફ કરી પછી તે પર્ણમાં આયોડિનના 2-3 ટીપાં નાખી તેનો રંગ તપાસો. જો રંગ ભૂરો કે કાળો થાય તો તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. પ્રશ્ન 26. માઇક્રોસ્કોપની મદદથી પર્ણમાં આવેલા પર્ણરંધ્રની ઓળખ કરો અને તેની નામનિર્દેશવાળી આકૃતિ દોરો. તો અહીંયા તમારે પર્ણરંધ્રની નામનિર્દેશવાળી આકૃતિ દોરવાની છે. પ્રશ્ન 27. અમરવેલ વનસ્પતિ હોવા છતાં શા માટે પોષણ માટે બીજી વનસ્પતિ પર આધાર રાખે છે? જવાબ: અમરવેલ પર્ણ વગરની પીળા રંગની પ્રકાંડવાળી વનસ્પતિ છે. તેમાં હરિતદ્રવ્ય ન હોવાથી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકતી નથી અને પોતે ખોરાક બનાવી શકતી નથી. તે અન્ય મોટા વૃક્ષની શાખાઓ અને ડાળીઓ પર પીળા રંગની પાતળી દોરી માફક વીંટળાઈને તેના પોષક તત્વોમાંથી પોષણ મેળવે છે.
પ્રશ્ન 28. વનસ્પતિમાં પોષક તત્વોની આવશ્યકતા જણાવો. જવાબ: જો વનસ્પતિને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો ન મળે તો વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ યોગ્ય રીતે થતો નથી અને યોગ્ય ઉત્પાદન મળતું નથી. પ્રશ્ન 29. સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને શું કહે છે? જવાબ: સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને પોષણ કહે છે. પ્રશ્ન 30. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું શબ્દ સમીકરણ લખો. કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી વત્તા સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્ય, કાર્બોદિત વત્તા ઓક્સિજન. 31. રક્ષક કોષો દ્વારા આવરિત છિદ્રોને શું કહે છે? જવાબ: રક્ષક કોષો દ્વારા આવરિત છિદ્રોને પર્ણરંધ્ર કહે છે. પ્રશ્ન 32. પર્ણ કઈ ઉર્જાનું શોષણ કરે છે? આ ઉર્જાનું શોષણ કરવા પર્ણમાં શું આવેલું છે? જવાબ: પર્ણ સૂર્ય ઉર્જાનું શોષણ કરે છે. આ ઉર્જાનું શોષણ કરવા પર્ણમાં હરિતદ્રવ્ય આવેલું છે. પ્રશ્ન 33. વાતાવરણમાં રહેલા ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહે છે, સમજાવો. જવાબ: વાતાવરણમાં રહેલ કાર્બન ડાયોક્સાઇડનું વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાપરીને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. તેથી વાતાવરણમાં રહેલા ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહે છે. પ્રશ્ન 34. પોષક તત્વોને પર્ણ સુધી પહોંચાડનાર નળીઓને શું કહે છે અને તે વનસ્પતિના કયા કયા અંગમાં પ્રસરેલ હોય છે? જવાબ: પોષક તત્વોને પર્ણ સુધી પહોંચાડનાર નળીઓને જલવાહિની કહે છે. તે વનસ્પતિના પ્રકાંડ અને દરેક ડાળી સુધી પ્રસરેલી હોય છે.
પ્રશ્ન 35. રણમાં ઉગતી વનસ્પતિઓ ઉપર ભીંગડાનું આવરણ કે કાંટા જેવા પર્ણો હોવા પાછળનું કારણ શું છે?
જવાબ: રણમાં પાણીની અછત હોય છે, તેથી વનસ્પતિના પર્ણો નાના હોય તો બાષ્પોત્સર્જન દ્વારા ઓછા પાણીનો વ્યય થાય છે અને વનસ્પતિ ઓછા પાણીમાં જીવન ટકાવી શકે છે. પ્રશ્ન 36. પર્ણમાં રહેલ કયો ઘટક પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થઈ હોવાનું સૂચવે છે? જવાબ: હરિતદ્રવ્ય ક્લોરોફિલ, જે પ્રકાશ સંશ્લેષણ દ્વારા સ્ટાર્ચ બનાવે છે. પ્રશ્ન 37. લીલ પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે, સમજાવો. લીલ હરિતદ્રવ્ય ધરાવે છે. આથી લીલ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવે છે. તેથી લીલ સ્વયંપોષી છે, એટલે કે તે પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે. પ્રશ્ન 38. કળશપર્ણ કીટાહારી વનસ્પતિની નામનિર્દેશનવાળી આકૃતિ દોરી વર્ણવો. તો અહીંયા તમારે કળશપર્ણની આકૃતિ દોરવાની છે, એની સમજૂતી જોઈએ. કેટલીક વનસ્પતિઓ છે કે જે કીટકોનો શિકાર કરીને તેનું પાચન કરી શકે છે. આ પ્રકારે પોષણ મેળવેલી વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે. કળશપર્ણ, વિનસ, મણિપાસ, ડ્રોસેરા વગેરે કીટાહારી વનસ્પતિ છે.
તેમના છોડ પર ખાસ પ્રકારની રચના હોય છે. ત્યાં કીટક જાય એટલે ફસાઈ જાય છે અને છૂટી શકતું નથી. કીટાહારી વનસ્પતિ તે કીટકનું પાચન કરી તેમાંથી પોષક તત્વો મેળવે છે. પ્રશ્ન 39. નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા એટલે કે રાઇઝોબિયમ ધરાવતી વનસ્પતિને અલગ કરો. તો અહીંયા આપણને કેટલીક વનસ્પતિ આપેલી છે, એમાં રાઇઝોબિયમ ધરાવતી વનસ્પતિ અલગ કરવાની છે. તો રાઇઝોબિયમ ધરાવતી વનસ્પતિમાં આપણે કઠોળ વર્ગની વનસ્પતિ મૂકી શકીએ. નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા ધરાવતી વનસ્પતિ ચણા, વટાણા, વાલ, તુવેર. પ્રશ્ન 40. સહભાગિતામાં સજીવો વચ્ચે કેવો સંબંધ જોવા મળે છે? જવાબ: લાઇકેનમાં લીલ અને ફૂગ સહજીવન ગુજારે છે. લીલ ફૂગને પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક પૂરો પાડે છે, જ્યારે ફૂગ લીલને વસવાટ, પાણી અને ખનિજ તત્વો આપે છે. આમ બંને વચ્ચે પરસ્પર સંબંધ જોવા મળે છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.